એ ગામને જાપે તે મહાત્મા નીકળ્યા ને કીધું ભાઈ મારે અહીંયા રાતવાસો કરવો છે, કોઈ ભગતને ઘેરે જાવ, કોઈ ભગતનું ઘર બતાવો ને. તો ઓટે બેઠા હોય, સોરે બેઠા હોય, ગામના ઝાપે ઓટો અહીંયા બેઠા જ હોય, રીધી સીધી બધી. એ બધી એમ કીધું હા હા બાપુ હા, અમે અમારે ભગત રે, કુંભાર ભગત પ્રજાપતિ રહેશે અને સાધુ સંતોની બહુ સેવા કરે, ન્યા જાઓ ન્યા જાઓ બાપુ ન્યા જાઓ. ઘર તો એને યાદ થાય, એમ ન કે બાપુ ઓલો અમારે ઘેરે નહીં, ન બોલાય એમ. બાપુ ન્યા જાઓ ન્યા જાઓ, હા વાંધો નહીં બાપા ન્યા જાવ છું. ન્યા જ્ઞાન ભગતને મળ્યા, પ્રજાપતિ ભગતને, ભગત જય શ્રી રામ બાપા. કે જય શ્રી રામ બાપુ, પધારો પધારો, તમે ક્યાંથી અમારા આંગણે પધારો બાપા. ઘરનાને કીધું કે સાંભળ્યું તા કે હા સંતો આવ્યા છે, એમનું હરિયની રસોઈનું બંદોબસ્ત કરો, જલપાણી આપો, સંતોને સ્નાન કરવાનું પાણી વાણી આપો. તો માતાજી કીધું કોઈ વાંધો નહીં, પાણી થોડું ખૂટી ગયું હું હમણે ભરતી આવું, પછી આંગણે આવું. સંતોને બેહાડ્યા, સંત બેઠા છે, માતાજી પાણી ભરવા ગયા. પાણી ભરીને પાછા આવ્યા ને તો રસ્તામાં પોતે હાલ્યા આવતા હતા, એમાં ઉપર એક બાજ નીકળી, સંભળાળી બાજ, મરેલો જીવ તો તાજો નાગ મારેલો, તે આમ નોરમાં ભરાવેલો અને ઉડતી જાય, એમાં બરાબર એ બેન દીકરી તેની માથાથી નીકળી, નાગના મોઢામાંથી ટીપું પડી ગયું પાણીનું અંદર, ઝેરનું. દીકરીને ખબર નથી. આવી મહાપુરુષને આપી, પ્રભુ લ્યો જલગ્રહણ કરો. બાપુ જલ પીધું અને પછી બાપુ લંબાયું તે શિયાળા બાપુનો આત્મા ગયો સ્વર્ગમાં. જોયું કે ઓહો આ કર્મ કોને ખાતે નાખવું, આમાં કોઈની ઈચ્છા એવી નથી મહાત્માને મારી નાખવા છે, નથી બાજની ઈચ્છા, નથી નાગની ઈચ્છા, નથી દીકરીની ઈચ્છા, તો આ કર્મ કોને ખાતે નાખવું? ફરતું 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 ચિત્રગુપ્તને વિધાતા યમરાજ ગો, હવે વિષ્ણુ નારાયણ પાસે જઈ, ભગવાન પાસે ગયા, નારાયણ પાસે, પ્રભુ આવી ઘટના ઘટી છે, આ મહાત્મા મરી ગયા છે, એનો આત્મા આવ્યો છે, પણ આ કોને ખાતા કર્મ નાખવું, આ દોષ કોને દેવો? ભગવાને જોયું કે આ એ વાત સાચી છે, હવે કામ કરો, આને પેન્ટિંગમાં મૂકી ગયો, હા ભલે પડ્યું, આનો કોઈક અધિકારી હશે, એ બીજા કોઈ નહીં, આ ખટપટિયા નિંદાવાળા. એ પાછો થોડોક સમય થયો એ જ ગામને ઝાપેથી એક મહાત્મા બીજા નીકળ્યા. હજી આ મહાત્માને બિચારાનો એનું વિધિ પતી નહોતી હજી, ત્યાં મહાત્મા બીજા નીકળ્યા. ત્યાં 5 જણા બેઠેલા, 5-10 જણા ઓટે. તો ભાઈ અમારે ભગતનું કઈ ઘર હોય તો ત્યાં જવું છે, રાતવાસો કરો, અન્ન પાણી કરવું છે. ઓલા બેઠા એને એ જ કામ હતું. હા બાપુ હમણાં એક મહાત્મા ગયા હતા, એ ઘરે જાઓ, ત્યાં જાઓ, હમણાં જે 2-5 દી થયા ગયા મહાત્મા, હવે તમે જાઓ, તમારો ઢાળિયો એમ.
તો ભગવાન યાદ આવી ગયું, વિષ્ણુ ભગવાન જો એલા બેઠા ને 5-10 જણા હતા, એને આપી ગયો કર્મ, ભોગવી રાખશે. આ કારણ વિનાનો કર્મ કહેવાય, એ નિંદા. અને ભોજ બાપા એને શું કીધું ખબર? ગધેડા ગીંગો ને ભમરો બે મિત્ર બન્યા. ભમરાને એમ છે કે ઓહો મારો મિત્ર છે, હાલાને ક્યાંક બગીચામાં લઈ જાવ, હારા બગીચામાં. ડોલર ને ચંપો ને આમ જોતો જાત જાતના ફૂલવાળી ખીલેલી. ન્યા ભમરો ગીંગાને પકડીને ન્યા મૂક્યો, જો આમ જો, આ મજા લીધા જેવી છે. રોંઢો થયો ને તો મૂંઝાણો, મિત્રના ભાવે બેઠો તો રહ્યો પણ મૂંઝાણો, મજા નથી આવતી મને કે. ભમરાને કે મજા નથી આવતી તો ક્યાં જાવું? હતો ત્યાં મૂકી જા. પોદમાંથી ઉપાડ્યો તેને, તો છાણનું પોદ હોય ને, છાણ હોય ને, છાણ એમાંથી બહાર કાઢ્યો હતો. ન્યા મૂકી જા મને, ન્યા મને મજા આવશે. ભમરો કે આ ખાતાનો આત્મા ન્યાનો સેવાનો મૂકી આવું પાછો, બીજો પાછો મૂકી આવ્યા એમ. બાકી તો મારા સંતોના ફૂલડાની મહેક એવી છે ને વાલા, સતયુગની વાણી છે, સતયુગની વાણી ભક્ત પ્રહલાદની, અજરા દરિયાનો જાય થોડે થોડે સંતો સાથ દિયો. સતયુગની વાણી વાલા, વાણી તો માં ભગવતી પણ છે, વાણી એટલે માં સરસ્વતી, માનું રૂપ છે, અને શબ્દ છે બ્રહ્મ છે, આપણો ભગવાન છે, બે ભેગા છે. એમાં બધું સમર્પણ કરી દઈ અને જો પછી મજા આવે જીવવાની. પણ જા લગી થોડોક ઉપાડશો ને તાલગી ઉપાધિ છે. આ પ્રોગ્રામ મેં કરાવ્યો ને આ પ્રોગ્રામ હું હતો તો છો ને બાકી ન થાય. આ ભાર છે, બીજો કોઈ ભાર નહીં. અહીં બાજુમાં તળાવ છે, ત્યાં કાલે જાજો નાવા, તમે નાઈન ડૂબકો મારજો, ટનની માથે પાણી આવશે, માથે ટનો માથે, તમને ભાર નહીં લાગે. પાછા ડૂબકામાં નીકળી જાઓ, પાછા ડૂબકી મારજો, પાછા નીકળી જાઓ. ત્યાંથી ઘડો ઉપાડીને ઘેરે આવજો, એક જ ઘડો પાણી હશે. હાથ દુખવા માંડશે, ખંભો દુખશે, કોકને કેવું પડશે, ઉતાર ઉતાર જલ્દી કર. એનું કારણ શું ખબર? અંદરથી શું થાય ખબર? મેં ઉપાડ્યો છે, હું ઉપાડું છું, ઈ ભાર છે ડોહો, ઈ મુકાઈ જાય ને તો મજા આવે. અકર્તાના ઘરમાં વહી જવાનું, કરતા નહીં, કરતા પુરુષમાં નહીં રહેવાનું. હું કરતો સૌ, હું કરું છું, એ તો મૂકી દ્યો. જો જીવનની સાચી મજા લેવી તો. બાકી આ બધું અહીંયા અમને પીડ્યું રહેવાનું છે. આપણે સીતારામ છેલ્લે બધા એક જ રસ્તો છે બધાનો, અને એ મૂકવાનો નથી. ગમે એટલું તમે ભેગું કરો ને, એનો સમય આવે એટલે ગાલો ભાઈ.
આવા ન માનવા છતાં માનતા થઈ ગયા એવા એક મહાપુરુષ થઈ ગયા. હાવ ભજનમાં ન માનતા, જ્યાં જાય ત્યાં વિઘન નાખે, માને નહીં, હખણા બેહે નહીં. અને સહેજ સંતો ભક્તોને શું કે, તમારો ભગવાન શું કરી લે, એવી જ વાતો કરે. મારે પછી બાપુ મારા વડીલ લઈ બેઠા, ભાઈ મારે યુવા અવસ્થા હાવ નાની છે મારે, દાજી બાપુ ને મયુરભાઈ ને બહુ નાના નાની ઉંમર છે, પણ સમજણનું ઘર બહુ મોટું છે, જબરી સમજણ છે વાલા. જેને સાધુ કી સંગત પાઈ પૂરણ ઉનકી કમાઈ. આ સંગ તમને થઈ ગયો ને, આથી વિશેષ કાંઈ છે જ નહીં જગતમાં. મોટા મોટું સુખ હોય તો સદગુરુ ચરણમાં છે, માતા પિતાના ચરણમાં છે, ભક્તિમાં છે, રામરસમાં છે. કોઈ તન દુખી, કોઈ મન દુખી, કોઈ ચિંતા ચિત ઉદાસ, થોડે થોડે તો સબ દુખી, સુખી રામ કે દાસ. રામના દાસ હોય ને સુખી, બાકી બધા દુખી. ગુરુ બંદા હોય ને, માના ભગત હોય ને, એ બધા સુખી. સત્સંગમાં જે બેહતા હોય, ભજનમાં જે બેહતા હોય ને, એને માટે બધું કામનું. એને ધન વાપરતા આવડે, એને બેહતા આવડે, એને ખાતા આવડે, એને પીતા આવડે, બધું આવડે. ઓલાને ખાતા ન આવડે ને નાખી દીધા ન આવડે. એવે ઠેકાણે નાખે 10 જણાને બગાડે. અને એવે ઠેકાણે વાવે ને, બીડમાં ઓલું રણમાં વાવે, રણમાં ડોહું ઉગે જ નહીં. વાવવાના ઠેકાણા હોય વાલા. પણ ભજન સત્સંગમાં જાય તો બધી ખબર પડવા માંડે આપણને. એવા ન માનતા એવા પુરુષ હતા. અને છેલ્લે એને ધર્મ કયો અપનાવ્યો ખબર? આલસી પંથ. કઈ કરવાનું જ નહીં. જય સિયારામ. આલસી પંથ જબરો પંથ છે. તમે એમપી બિહારમાં જાઓ ને, જબરો પંથ છે આલસી પંથ. એટલે આ મહાપુરુષ થયા દાસ મલોક, મલોક બાબા, મલોક સાહેબ, સાહેબ પરંપરામાંથી આવ્યા હતા, પણ માનતા નહીં. હું એમાં એક ભગત કોક ભટકી ગયા, આમાં કીધું કે મલોક ભગત, તમે આ ભજનમાં શાંતિથી બેહો તો ન બેહાય? કે તમારો ભગવાન કરે હું ઈ તો કયો કે ધારે ઈ કરે. એમ ધારે ઈ કરે તો કે હા, તો મને મારીને ખવડાવે? કે ખવડાવે. આ જીદ પકડાઈ ગઈ વાલા ખામી. હું આ ગામના ઝાપે વૃક્ષમાં ચડીને બેઠો છું, તમારા ભગવાનને કીજો મને મારીને ખવડાવે. આમાં ભક્તો સંતો હતા કે તો ભગત હવે હઠ કરો માં, જીત કરો માં એની હામી. કે નહીં નહીં, એને કયો મને મારીને ખવડાવે. જંગલમાં જઈને વૃક્ષમાં ચડીને બેહી ગયા, મોટું ઝાડ હતું એની ચડીને બેહી ગયા. અને આખું ગામ મનાવા ગયું, માને હગા વાલા પરિવાર ગયા, નહીં હવે ભગવાનને કયો મને મારીને ખવડાવે. આવી જીદ પકડી. એની માથે એક દિન, બીજો દિન, ત્રીજો દિન થયો, બધા સમજાવવા તો વહી ગયા હો ને ઘેરે. એકલા પોતે બેઠા છે ત્યાં તગલી ડાયર માથે, ભૂખે 3 દીની ડોહી મૂકે ઈ કોઈ દી.
કોઈ આવતું નથી, કોઈ જાતું નથી. એમાં બરાબર બપોરનું ટાણું હતું અને આમથી જાનના ગાડા જોયા તો જાનવાળાએ નક્કી કર્યું ઓલું ઝાડવું દેખાય ને ત્યાં કાંઈક વાડી હારી છે ને લીલા ઝાડવા છે, ત્યાં બેહીને આપણે બપોરા કરી લઈ, પછી જાનને આપણે આગળ વધારી. પેલા ગાડે જાન હતી અને એ જાનને 2-3 દી થાય, જો છઠ્ઠો પલ્લો હોય તો 2-3 દી થાય, વિહામો ખાતા જાય, વળી પાછા વહી જાય, વિહામો ખાતા જાય, માયલા જાય, એવી જાન હતી. અને ઝાડવું જોયું, ત્યાં જાને ઉતારા નાખ્યા અને ભાતા ખોલ્યા તો ભાતામાં તો લાડુ ને ગાંઠિયા ને એ સમયના આ હા હા માથે મલુક બેઠા બેઠા જોયે છો આમ માથે ઓલા જાનીએ બધે કાઢ્યું બરાબર થાળીઓમાં પીર્યું અને આમથી બારવટિયાનું ધાડું પડ્યું, મારો મારો મારો. જાની આમ જોયું, ઓહો હો નહીં ખાવા દે કે મૂકી પડતો જાને આમ હાલતા આમ જાને ગયા આમ બારવટિયા આવીને ઉભા રહ્યા. આમ જોયું તો કાંઈ નમરે, ગાડા એમને પીડાઈ રહ્યા, જાનિયા ભાગી ગયા. પણ ખાવાનું હામું પડ્યું તો બારોટિયા 3 દીના ભૂખ્યા, એને કોણ દે? બારોટિયાને કોઈ ખાવાનું દે? એ તો મેળ કરવો પડે નહીં. હવે મેં એક બારોટિયા જોયું કે લાવ કઈ હાથમાં આવ્યું કે ન આવ્યું, આ જમવાનું છે જમી લઈ અને પછી આગળ જાય, કાંઈ ગોયરું જવા દો, હાલો આપણને 3 દીની ભૂખ છે તો આપણે ખાઈ લઈ પેલા. તો બીજો બારોટિયો બોલ્યો કે એમ ન ખવાયો, આપણી માથે આ રાજના ઇનામ છે, આ લોકો કાંક એવું કાવતરું કર્યું હોય તો, આમાં લાડવામાં ઝેર ભેળ્યું હોય તો. ત્રીજો કે હાસી વાત ન ખવાયો. ચોથો કે એક કામ કરો, કોકની વાટ જો, એને ખવડાવો, જો એને કાંઈ ન થાય પછી આપણે ખાઈએ. તો પાંચમો કે વાટ હું જોવાની, આ ઝાડવામાં જ બેઠો મલુક હતા, બાબા મલુક માથે ચડીને બેઠા હતા, હઠ કરી હતી ને ભગવાન સામે. પાંચમા બારોટી કીધું જો સામે બેઠો એક આદમી બેઠો, એને હેઠો ઉતારો, એને ખવડાવો. અને નિયમ તો ભગવાન મારીને ખવડાવે તો જ ખાવાનું, એવું ટેક લઈને બેસી ગયા હતા. હું એક બારોટી ઉપર ચડ્યો કે હેઠો ઉતાર, કે નહીં, હેઠો ઉતાર નહીં. બારોટીઓ માથે ચડ્યો, બંદૂકનો કાંદો હતો બંદૂકનો, એક જ માર્યો ને નાખ્યો હેઠો. દાસ લોકોને હેઠા નાખ્યા અને માથે આમ બંદૂક રાખી, ખાઈ લે ખાઈ લે. ત્રણ એક વાર કીધું તો લાડવા ત્રણ દીના ભૂખ્યા હતા ઈ હોતર ખાધા હટી ને નહીં. પછી ખૂણામાં થળિયે જઈને બેસી ગયા. બાર કે આને કઈ થયું નથી તો આપણે ખાઈ લઈએ, હાલો. મારોટીએ ખાઈ લીધું. બારોટીએ ગયા આમ, જાન ગઈ આમ, અને થડે બેઠા બેઠા મલુકને ભરોસો આવ્યો, વાલા વિશ્વાસ આવી ગયો કે ભગવાન દયાળુ છે, મારી નહીં ખબર આવે. વિશ્વાસ આવ્યો ને પછી એને જે ભક્તિ લાગી વાલા. અજગર કરે ને ચાકરી, પંછી કરે ને કામ, દાસ મલુકા યુ કઈના સબકા દાતા મેરે રામ.
એ ભક્તિ લાગી વાલા, આખો એક પંથ આવ્યો. અનેક સંતો એમાં સીધ્યા, અનેક એના શિષ્યગણ થયા, જેનો આખો પંથ, આખો રજવાડું જ્યાં રહેતા હતા ને રાજા પોતે એના શિષ્ય બન્યા. કીધું બાબા આ રાજ જ તમારો હોય, હું પણ તમારો શિષ્ય, મારે રાજ નથી ભોગવવું. એમાં ઘટના કેવી ઘટી ખબર? પૂર્ણું ગામ આળહોડું થઈ ગયું. દીવાને પ્રધાને રાજાને કીધું કે એક સાધુ આપણે અહીંયા આવ્યા છે ને, આખું ગામ આળહોડું થઈ ગયું, કઈ કામ જ નથી કરતું, બેઠા જ રહેશે ને પાસે. અને બીજા રાજને જો ખબર પડશે ને ચડાઈ કરશે ને તો આપણું રાજ તો એમને વહી જાય. તો રાજાએ હુકમ શું કર્યો ખબર? સિકંદર લોદી હતો, બાદશાહે હુકમ કર્યો રાજાએ, એક કામ કરો, એને સોય પર તો ઘાસ નાખી એને હળગાવી નાખો. આળહ કેવી જોઈજો, એને હળગાવી નાખો, બધા મરી જાય, ઉપાધિ વહી જાય. કાંટા ઝાખરા નાખીને હળગાવ્યા. હજારો શિષ્યો બેઠેલા ને વચ્ચે મલુક સાહેબ બેઠેલા. કોઈને બોલવાની મનાઈ પાછી, ગમે થાય થવા દેવાનું. એમાં એક શિષ્યથી રહેવાનું નહીં, છેટા બેઠા બેઠા બોલ્યા, મલુક સાહેબ આગ લગી, એટલું જ ખાલી બોલ્યા. તો મલુક સાહેબે ધીમે તેમ હામો જઈને કીધું, ચૂપ માર, બોલને મેં આલસ નહીં હોતી હે, ચૂપ માર, બોલને મેં તુજે આલસ નહીં હોતી હે. અને ભગવાને એવી કૃપા કરી, એવી કૃપા કરી, મેઘ મલાર બારે મેઘ ખાંગા થયા, અગ્નિ બધી ઓલાઈ ગઈ. અને સિકંદર લોદી હતો એ ચરણમાં પીડ્યો બાદશાહના મહાપુરુષને કે પ્રભુ આ રાજ તમારો, હવે તમે અહીંયા રહ્યો, આને એક આશ્રમ જ કરી નાખો.